બનાસ ડેરીએ પશુપાલકો માટે મહત્વનો નિર્ણય લીધો છે. ડેરી દ્વારા પશુદાણની કિંમતમાં નોંધપાત્ર ઘટાડો કરવામાં આવ્યો છે. આવતીકાલે 1 જુલાઈ 2025થી પશુદાણની એક બોરીની કિંમત 1580 રૂપિયાથી ઘટીને 1500 રૂપિયા થશે. આ નિર્ણયથી પશુપાલકોને દરેક બોરી પર 80 રૂપિયાની બચત થશે. બનાસકાંઠા વિસ્તારના 5 લાખથી વધુ પશુપાલકોને આ નિર્ણયનો લાભ મળશે. પશુપાલકોને વાર્ષિક અંદાજે 95 કરોડ રૂપિયાની બચત થવાની સંભાવના છે. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ પશુપાલકોના આર્થિક હિતને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લીધો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.